જીવતી રહી.
જ્ઞાન એક શબ્દ નથી, જ્ઞાન ભગવાનનું પ્રકટ છે અને ભગવાન હાજર છે. બરાબર?
હા હા.
તો આપણે વાતો કરીએ છીએ ને, આ તત્વ આપણામાં જીવન કેવી હાજર છે આપણા જીવનમાં એ તો સમજી શકો. આપણે માણસ છે ને, જ્ઞાન શીખવાનું નથી, પેલા તત્વો આપણે કેમ કામ કરે એ જોવાનું છે. કઈ આત્મા આત્મા પરમાત્મા આપણા કેમ કરે એ જોવાનું છે.
જ્ઞાન સમજવાનું નહીં. હા,
બરાબર? આપણે શીખવાનું નહીં આત્મા ભગવાન.
હેતુ આ છે.
લોકો માણસ શીખવા જાય, હું આત્મા છું, મને સમજણ પડવી જોઈએ, મને અનુભવ થવા જોઈએ, એ વ્યક્તિની વાત શું છે?
શીખવાની છે સમજવા જાય છે સાપેક્ષતા કહું છું.
તમારો એક એક નિશ્ચય એ પરમાત્માનો નિશ્ચય છે, પણ તમે એનો ઉપયોગ ખોટો કરો. તમે પૈસા આપ્યા મને લાખ રૂપિયા, તો હું ગમે તે વાપરું, બરાબર? અધોગતિ વાપરો તો
હા, અધોગતિ જાય.
અને સારા કામ વાપરો તો પૈસા પૈસો છે, પૈસા લેવા દેવા છે કે જ્ઞાન જ્ઞાન છે, તમે કેમ વાપરો છો? તમે કેમ વાપરો છો એ તમારે જોવાનું. ખ્યાલ આવ્યો?
જ્ઞાનથી બધું થાય.
તો પોતે વ્યક્તિ પણ આનો ઉપયોગ કરે છે, નિશ્ચયનો વિચાર બે આપણે નિરપેક્ષ છે. ભાઈ તમે કેમ ઉપયોગ કરો કે વ્યક્તિ નથી કે ખોટું સારું લાગે, એ વ્યક્તિ કોઈ નથી. એક એક રચકરનું એક નાનું કોઈ કીડી હોય ને, એને ગંધ આવે ને ક્યાંથી ક્યાં ખોરાક શોધી કાઢે. પક્ષી ઉડે છે, બરાબર? તો આમ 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 ઉડી જાય, તો માણસ ક્યાં શોધતો હશે? આપણે તો નિશાન કરી ભાઈ આથી આમ જોય, આમ જોય, આમ જોય, રસ્તો વધીએ. હે, પક્ષી ઉડે છે આકાશ કેટલે ખબડી ઉડતી હોય તો એ સ્થળ ક્યાં ઉડતી છે કે મારો માળો ત્યાં છે, મારા બચ્ચા ત્યાં છે. શું જ આપી છે કુદરતે આપી છે. હમણાં વ્રતની વાત કરી કે પક્ષી પણ ઈંડા ઉપર સેવન કરે છે, બરાબર? કે લાગે વૃત્તિ પણ જ્ઞાન છે, જ્ઞાન છે, જ્ઞાનથી સેવન થાય, એની પોષણ થાય, બરાબર? વાંચું અધૂરું શું છે? આપણા જ્ઞાનનો હેતુ કેટલો છે? કે જ્ઞાન જ્ઞાન કોને કહેવાય? કે તમે છો બ્રહ્મ અને વ્યક્તિ પણ જીવો, પ્રકૃતિ જીવો, તો પ્રકૃતિ જીવન પોતાના માણસો જ્ઞાન તે છો બ્રહ્મ, તમે એને જાણનારા છો, બસ 24 તત્વોને ઓળખનારા છો, 24 તત્વો ઓળખનારા છો,
હા, બસ બસ.
અનુભવ છે.
તમારા વડે એ જીવે છે, એટલે જ્ઞાનરૂપ છો, વ્યાપક બ્રહ્મ છો, એ બ્રહ્મ છો, તમે કહેતા પરમાત્મા છે. તો પરમાત્મા દ્રષ્ટિ આપવાથી આ આપણને દ્રષ્ટિ મળી. એવું એના દ્રષ્ટિ ન મળે એમને એમ કહી દેજો, ખબર વગર શું તમે કહો? એ સમજાવે છે એ ક્ષણે ક્ષણે દરેક ક્ષેત્રમાં આપણે જેમ કહેવાય કે પહોંચીએ પણ તેલ પૂરી કહેવાય, એમ દરેક ક્ષેત્રમાં સમજાવે છે.
હા,
ક્રિયામાં, કલ્પનામાં, ભાવનામાં, સ્થાવરમાં, જંગમમાં આધાર તત્વ સમજાવે છે. ત્યારે આ વાત સિદ્ધ થાય છે. તો આપણે બુદ્ધિ કબૂલ કરે છે. તો બુદ્ધિ કબૂલ કર્યા પછી આ વાતમાં ઠરે છે, મહાત થાય છે. પ્રકૃતિ આખી મહાત થઈ જાય છે. મહાત થાય સ્વીકારાય કે ખરેખર આ વાત આમ છે, તો હું ખરેખર બ્રહ્મ છું, બરાબર? અને આ મારા પ્રકાશ વડે આખી એક એક આમ રૂવાડે રૂવાડું પ્રકૃતિનું છે આમાં ભાઈ, બરાબર? પણ તમે નથી, તમારા વડે છે.
હેતુ કહેવાનો એટલો જ છે કે તમે જ્ઞાનરૂપ છો, પણ તમે ફૂટી જાઓ છો આમ.
હા,
એટલે જ્ઞાનરૂપ તમે છો એ કહેવાનો હેતુ જ છે આમ.
હા, બસ એટલો, બીજો હેતુ નથી. તમે માણસ ભૂલી જાઓ.
તમે જે
જુઓ, આપણે વ્યક્તિપણું રાખીને જ્ઞાન નહીં થાય.
એ તો બરાબર.
પહેલી વાત, આપણે સમજીએ છીએ કોઈ પણ શુભ કે અશુભ, એ જ્ઞાન વડે સમજીએ છીએ. વ્યવહાર કરીએ જ્ઞાન વડે કરીએ છીએ. સંસાર વ્યવહાર વિશે ભોગવીએ છીએ. પરોપકાર જ્ઞાન વડે કરીએ છીએ. આખા રાજ્ય અને રાષ્ટ્રો બધા લડે છે એ જ્ઞાન વડે લડે છે ભાઈ, બરાબર? તો જ્ઞાન કોમન છે. ઉપયોગ કરતા શું કરે છે એ જોવાનું રહ્યું.
હા.
હવે આપણે અનુભવ જ્ઞાન કોને કહેવાય? આ જ્ઞાન તો જીવે છે, બધા જ્ઞાન વડે જીવે છે.
હા, સહજ જીવન એટલે જ્ઞાન.
વ્યાપક થઈ ગયું જ્ઞાન, વ્યાપક થઈ ગયું. તો આપણે જે કરીએ છીએ શું કરીએ છીએ? આપણે વ્યાખ્યા નહીં કરતા. તો આપણે જોઈએ કે આમાં આપણે પોતે કોણ છીએ? એટલે આત્મજ્ઞાન કહેવાય. આત્મા છે પોતે. સંસ્કૃતમાં આત્મા પોતે થાય. સંસ્કૃત શબ્દ છે આખી ભાષા. આ જ્ઞાનની ભાષા સંસ્કૃત છે. સંસ્કૃત આત્મા પોતે થાય. તો પોતેમાં કોણ છો એ જોઈ લો. આટલી વાત છે આ પિંડમાં, બરાબર? તો પિંડમાં છવ્વી છવ્વી તત્વ છે. તો વિચાર તો લાગ્યું કે જ્ઞાનરૂપ વિચાર હું છું, છવ્વી છવ્વી તત્વને ઓળખું છું, પાંચ બધું શરીર ઓળખું છું, ઇન્દ્રિય ઓળખું છું, જ્ઞાનેન્દ્રિય ઓળખું છું, અંતઃકરણ જાણું છું, અહમ વાસના જાણું છું. જાણનાર તમે જે રહ્યા પછી પિંડ પકડો છો, જ્યાં એમ કહીને પિંડ પકડો છો. પિંડ શું કામ પકડો છો? આ પિંડ તત્વ નોખા પાડે, પિંડને છૂટા પાડે, તત્વ જુદો પાડે, તો પિંડ વેખી ગયો કે નહીં? પણ તમે પિંડ રાખીને પછી વાત નોખા તત્વો જુઓ, પિંડ રાખી. એટલે હું દાખલો આપું છું. એક હાથીનું ચિત્ર દોરો, હાથીનું, બરાબર? એને છવ્વી ભાગ કરી નાખો, છવ્વી ટુકડા કરી નાખે. પછી હાથી બતાવો તો ક્યાં છે?
તો છવીમાં જ હાથી હતો, હાથી હતો કે નહીં? ટુકડા કરી નાખો થયું ભાઈ,
ટુકડા તો
તો તત્વો નોખા થઈ ગયા.
તત્વો તો અનોખા થઈ ગયા, ટુકડા.
ડિપાર્ટમેન્ટ જુદા પડી ગયા.
તત્વો નોખા પડ્યા એટલે હાથી ના કહેવાય, અલગ તત્વો કહેવાય. મન કહેવાય, બુદ્ધિ કહેવાય, ચિત્ત કહેવાય, અહમ કહેવાય, એ તત્વ કહેવાય, હાથી ના કહેવાય. ખ્યાલ આવ્યો? કહેવાય હાથી. પછી તમે વ્યવસ્થિત ગોઠવો તો જો હરખા ગોઠવાય તો હાથી ચિત્ર થઈ જાય, પણ ભેગા છે તો ને, તો ભેગા હાથી કયો? આ 24 તત્વો કહો, તને હાથી કહો, ક્યાં તત્વ હાથી કહો 24માં?
હાથી છે જ નહીં, હાથી ગાયબ થઈ ગયો મહારાજ.
તો એનો અર્થ એવો થાય કે હાથી ચિત્ર બન્યું એ તમે જાણ્યું અને જે છૂટું પાડ્યું ભેગું કર્યું એ જ્ઞાન વિચાર કહેવાય.
હમ હમ.
ના, હાથી ઉત્પન્ન થયો, હાથી ના ઉત્પન્ન થઈ ગયો, આવું થયું કે નહીં? હાથી ઉત્પન્ન થયો, ભેગું કર્યું એટલે ચિત્ર દોર્યું એટલે કાપી નાખ્યું, બંધ નીકળી ગયો. તો જ્ઞાનથી થયું ને બે, ઉત્પન્ન થયું નાશ થયું બે, તો છેવટે જ્ઞાન વધ્યું કે નહીં જાણનારા? તો આ તત્વોમાં 24 તત્વના એક એક તત્વ જોઈએ તો છૂટા કરો તો દાગીના કહેવાય, મન કહેવાય, બુદ્ધિ કહેવાય, તે માણસ કહેવાય, હું કહેવાય, પિંડના માલિક કહેવાય. તમે અભિમાન હું પણ કે, પણ વ્યક્તિ પણ કે ને, એકલું શું કરીએ કે હું, હે, એકલી બુદ્ધિ શું કરીએ કે ચિત્ત શું કરીએ કે એકલું શરીર શું કરીએ કે, એટલે હાથ પગ શું કરીએ કે, હાથને ઇન્દ્રિય કીધી, પગને ઇન્દ્રિય કીધી, આંખને ઇન્દ્રિય કીધી, આંખ શું કરીએ કે, સમૂહ થઈને કામ થાય. મશીનરી સમૂહ કરીને થયું, દાગીના ભેગા થઈને થયું. એટલે હાવ આપણે છેલ્લો દાખલો આપીએ કે સાયકલ લાયા તો દાગીના છૂટા કરી નાખે તો સાયકલ ક્યાં ગઈ ભાઈ? તમે સાયકલ કઈ, બરાબર? સાયકલ કે સાયકલ કઈ, તો સમૂહમાં સાયકલ થઈ કહેવાય, દાગીના ભેગા સાયકલ કહેવાય. શું કરે? દાગીના થઈ જાય. હવે દાગીના થયા એ સાયકલ ચાલે? એ કંઈ કરે? કોઈ દાગીનો કરવા શક્તિમાન ના થાય.
ના.
એકબીજા સમૂહથી શક્તિમાન થાય. એક બધા દાગીના એકબીજા સમૂહથી કાર્ય શક્તિમાન થાય. તો સમૂહ થાય એટલે સંઘબળ થયું, એટલે બધા ભેગા થઈને સાયકલ ચાલુ થઈ જાય. તો ત્યાં નહીં સમજવાનું કે દાગીના છૂટા કઈ થતું નથી. છવ્વીસ તત્વમાં તમે વ્યક્તિ નથી, તમે હુંકાર કરો છો ને છવ્વીસ તત્વ ભેગા કરો છો, પિંડથી કરો છો હુંકાર.
એટલે શરીર તત્વો ભેગા થઈને એક હાથી ઉત્પન્ન થાય, સાયકલ બને.
હુંકાર તમે હુંકાર કરો, તમે હુંકાર કરો છો, પછી તમે કહો છો કે હું વિષ્ણુભાઈ છું, પણ નોખા પણ પછી વિષ્ણુભાઈ ગયા બરાબર? હવે શું થયું? આપણા આ તત્વોમાં ખરેખર તમારું પોતાનું શું એ જોવું. આ તત્વોમાં છે આટલા જ, એમ જ છો તમે. તો કયા તત્વો? કે સૌથી સર્વોપરી તત્વ કયું છે? કે બે તત્વ, આત્મા પરમાત્મા છે. બરાબર? વિચાર અને નિશ્ચય છે. તો એ તત્વ ના હોય તો આ તત્વ કરવા શક્યમાન ના થાય. જેમ આખી પૃથ્વી છે તો સૂર્ય અને પ્રકાશ ના હોય તો જીવન શક્ય નથી, જીવન શક્ય નથી. બરાબર? જે મોબાઈલ છે તો આખી દુનિયામાં વાત થાય એક મિનિટ, એક મિનિટની અંદર. બરાબર? પણ બેટરી ના હોય તો, બેટરીનો બોક્સ હાજર ના હોય તો વિચાર નિશ્ચય કહેવાય ને, બોક્સ બેટરી પ્રકાશ એ ના હોય તો શક્યમાન નથી. એમ ચેતન શક્ય, ચેતન એટલા માટે કીધું કે બધા જીવતું કરે છે, જડને ચેતન બનાવે છે, ચેતન કીધું. બીજું ચેતન કાંઈ નથી, જ્ઞાનને ચેતન કીધું. તો જ્ઞાન વડે જ બધા જીવતા જાય. મનમાં બુદ્ધિમાં જ્ઞાન ના હોય તો આંખ છે, મન દેખાતું નથી. કેમ દેખાતું? આંખ તો છે, કેમ દેખાતું નથી? કોણ છે? ઓછું પડે છે. શું કામ ઓછું પડે છે? જ્ઞાન ઓછું થઈ ગયું. કે ભાઈ બતાવ્યું કે તમારો નશો છે એમાં જ્ઞાન બીજું કામ નહીં કરતું. હું કઈ રીતે નશો? ભૂખ લાગે છે, ખાવાની ઈચ્છા થાય છે, નથી ખાવાની ઈચ્છા થતી, તકલીફ છે, એ બધું જ્ઞાનથી જ નહીં પડે. પણ ઉપયોગ બીજે કરીએ તો જ્ઞાન જ્ઞાન દેખાતું. એટલા માટે કીધું જ્ઞાન અવ્યક્ત છે. એવું અવ્યક્ત છે, અવ્યક્તપણે જીવન જીવાય છે, દેખાતું.
અવ્યક્ત છે.
એટલે આપણે સમયમાં કાગળ લખ્યો હતો અવ્યક્ત અને અગોચર, અવ્યક્ત અને અગોચર એવા બે તત્વો આત્મા અને પરમાત્મા એ જીવો માટે હંમેશા ગોચર છે. એ આપણે પ્રત્યેક ગોચર કરીએ છીએ. જે જીવન છે એના ગોચર કરીએ છીએ. એવું આ તત્વો જે અગોચર છે, દેખાતા નથી, એને પ્રગટ કરીએ છીએ. એવા અંદર સમાઈ ગયેલા છે, બહાર લાવીએ, એના વડે જીવન ચાલે. અને જે પ્રકૃતિને જીવન દેખાય છે એને આપણે નાશવત ક્ષણિક કરી નાખીએ છીએ, એને વિસ્મૃત કરીએ છીએ. આપણે અમારા સંતોષ આપવા મારામારી નહીં થતું. આ જે તત્વો જે અનંત બ્રહ્માંડને પ્રકાશી રહ્યા છે એને આપણે ગોચર કરીએ છીએ. ગોચર એટલે અનુભવમાં દેખાય એવા, અનુભવથી દેખાય એવા. બરાબર? તો આ વિચાર નિશ્ચયથી જ આખું જીવન ચાલે છે. આખું જે કંઈક બને, જે ઘટના મળે છે, વિચાર નિશ્ચય કંઈ થાય, બરાબર, એ પ્રગટ કરીએ છીએ આપણે. વ્યક્તિ પણ તો બાદ કરીએ છીએ આપણે, પિંડ જ બાદ કરીએ છીએ, વીખી નાખીએ છીએ. પિંડ તો વીખી જ નાખવું છે, દાગીના જુદા જોવા તો જ્ઞાન થાય. પિંડ નાખીને જ્ઞાન નહીં થાય, તત્વો નોખા પાડવા જ્ઞાન નહીં થાય. નોખા પાડશો તો જ આ વિચાર જશે. પિંડ છે તો શબ્દ ફરફાર કરશો, ઊંધું ઊંધું કરશો, મારી સમજણ તમારે સમજણ એવી મારી સમજણ તમારે સમજણ, એટલે ઊંધું થયા ને બે તો તત્વો વીખી નાખો પછી હું તું કહો, તત્વ ટુકડા કરી નાખો તો હું તું કહો પછી, અને તો વાસ્તવિકતા જડે.
બરોબર, ભેગામાં ભ્રાંતિ થાય, છૂટા પાડો એટલે
ભેગા કરવાના.
પછી ભલે ભેગા કરો, પણ તમને ખબર પડી
અરે આપણે ભેગા કરીએ છીએ ને આપણે છૂટા પડે, છૂટા પડે ભેગા કરવાના, એટલે જ્ઞાન થઈ જાય. એક વખત તમે તમારા તત્વને જુદા પાડી દો, ઓળખી લો, ભેગા કરી નાખો તો એ જુદા જુદા દેખાય તમને, તમે જુદા દેખાય. આટલું જ કરવાનું છે, બરાબર? પછી પિંડ છે ને તો પેલા તત્વો દેખાય, વિચાર આવશે સંકલ્પ દેખાય, બુદ્ધિ છે તો પૂર્વ તમને કઈ સ્મૃતિ દેખાય, લાગણી દેખાય, તમે નહીં હોય, તત્વો જ દેખાય, બરાબર? તો આપણે તો આમ એકાંતમાં ખમાઈ જવું એવું નહીં થતું, પણ વ્યક્તિ પૂરું બાદ કરવું છે જ્ઞાનથી. હું પણ હોય તો ના થાય, પિંડ રાખીને ના થાય. તો આપણને છૂટું જવું છે, તત્વ જ્ઞાન કહેવાય. તો ચોખ્ખું દેખાય કયું તત્વ શ્રેષ્ઠ છે, એ જ્ઞાનથી જ આ બધા તત્વો જીવી છે રાખવું, બરાબર? આપણે પિંડ પકડીને બેઠા છે, મારા સમજ નથી. એ સમજદાર મારા તો એ એક સંસાર સમજે એના માટે સંસાર છે.
સમજદાર વ્યક્તિ.
પિંડ બન્યા પછી પિંડ વગર સંસાર ક્યાં છે? કહો, એક એક તત્વ સંસાર છે, બતાવો સંસાર ક્યાં છે?
એનો વગર પોસિબલ જ નથી.
હે, સંયોગ સંસાર છે? એક ઘડીક ખાલી પાંચ ભૂતનું શરીર છે, એ તો તમને ખબર છે ને કે શરીર પાંચ ભૂતનું જળ છે કે નહીં? એ તરત જળ છે ને, વાત કરી જુઓ, બોલો જોઈએ, આટલું જ. જીવ ભલે ભલે રહ્યો તો વાત તો કરી જુઓ, તો શરીર ના શું થાય? બધા પાંચ ભૂત કહીએ છીએ, તમે ત્યાં જીવ ક્યાં કહીએ છીએ આપણે? શું થાય શરીર વગર? બોલો છો, વિચારો, શું વધે? જગત હોય? જગત છે જેવો જીવ, શરીર છે જગત છે. શરીર જગત ક્યાં? શરીર જગત ક્યાં છે? આપણે આ બધું કઈ જોતા નથી. આપણે કઈ શબ્દ પકડ્યા ને શબ્દ મારા મારી વાસ્તવિક છે. તો શરીરને ઉપયોગ છે, એના હોય તો કશું ના થાય. એ ખાલી પૃથ્વી તત્વ ના હોય ને, એક જ તત્વ, પાંચ ભૂતની વાત જવા દઈએ, એક તત્વ ના હોય, ગમે તે એક કાઢી નાખો,
જડીબુટી
તો શરીરમાં હાડકા ના હોય તો લોચો થઈ જાય. શું ક્રિયા થાય? શરીરમાં હાડકા ના હોય તો, પૃથ્વી તત્વ ના હોય તો રબર લોચો થઈ જાય. તો જીવન ક્યાં છે?
થેલામાં લઈ જવા, આને થેલામાં લઈ જાઓ.
જ્ઞાન છે, જ્ઞાન છે, જીવન છે. જડ તત્વ બાદ કરો તો શું? તો જીવન નથી, એનું કઈ જીવન ના હોય. અગ્નિ તત્વ બાદ કરો તો કઈ ના થાય. વાયુ તત્વ બાદ કરી જેવો, આકાશ તત્વ બાદ કરી જેવો. આ બધા તત્વો ભેગા છે, જીવન ચાલે છે, બાકી કોઈ નથી. બરાબર? પણ મશીન બનાવીએ તો બધા દાગીના હોય તો મશીન બાઈક ચાલે ના ચાલે? એકથી ચાલે તો ભેગા થાય બાઈક થાય ના થાય? નહીં. તો આપણે સીધું વિજ્ઞાન અનુભવ, જ્ઞાન અનુભવ, જ્ઞાન અનુભવ કરે કે અનુભવ કરવો છે? માણસને અનુભવ કરવો છે તો માણસ ખબર જ છે કે આ થાય છે, એ અનુભવ ના કહેવાય. જીવ એ માણસ રહો ને તો અનુભવ જ ના કહેવાય. આ અનુભવ શું કરવો છે કે તમે માણસ છે જે અનુભવ કરો એ તમારી બુદ્ધિ આત્મા ઓળખે. આત્મા આવો છે, આવો છે, કહો પરમાત્મા આવે છે, આત્મા આવો છે, તો એ બુદ્ધિનો અનુભવ કહેવાય, બુદ્ધિથી જાણ્યું કહેવાય. આત્મા પણ આને જાણો તો તમે આત્મા શું કહેવાય? શું થયું? અનુભવ બુદ્ધિમય હોય, બુદ્ધિ વડે જાણે કોઈ આત્મા આવો છે, પરમાત્મા આવે છે, ચિત્ત આવું છે, જોઈએ ને બુદ્ધિ જાણે કહેવાય. ફક્ત વ્યક્તિ ભૂલી ના આપો, મારું તાર બંધ ના થાય, 75 ખોટા ના થાય, પરિવર્તન બંધ ના થાય.
હમ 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 હમ
તો માયા કેને કહેવાય? માયાનો એવો અર્થ છે કે છવ્વીસ તત્વમાં કયું તત્વ કામ કરે ખબર નહીં.
હમ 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 હમ.
ઈચ્છા છે, અહમ છે, રુચિ છે, બરાબર? સુખ ભોગવે છે કોણ ભોગવે છે, દુઃખ કોણ કરે છે, વ્યંગ કોણ કરે છે, કટાક્ષ કોણ કરે છે, યુક્તિ કોણ કરે છે, કઈ ખબર ના પડે.
એનું નામ માયા.
હે,
એ જ માયા.
એક મારે
એ જ માયા. ખબર નહીં પડતી જીવાય છે માયા. તમે જાણતા નથી કે કોણ જીવી છે. છવ્વીસ તત્વમાં કોણ જીવે ખબર તમને? એ માયા કહેવાય. માયા બીજું કહે છે ને અસ્પષ્ટતા, સુખોટ નહીં. તો પ્રકાશ કેને કહેવાય? બધું જુએ છે પ્રકાશ. માયા ઉડી જાય, પ્રકાશ થઈ ગયો. તમે જ્ઞાનથી જોયું, એક એક નોખા જોયો, પ્રકાશ થઈ ગયો. ઓળખાય એટલે એક એક તત્વના નોખા જોયા, આ બંધારણ જેટલા હોય એટલા, બરાબર? તો પ્રકાશ થયો કે નહીં? કે હું પણ કોણ કે અહમ કરે, અહમ હું બધું કરું. હું કે અહમ કે ના કે, ઈચ્છા થાય ઈચ્છા કરે કે ના કરે, બુદ્ધિ સંસ્થા સાચું ખોટું કે ના કે, ઈચ્છમાં લાગણીઓ થાય કે ના થાય, મન સંકલ્પ કરે કે ના કરે, તો ચાર અંતઃકરણ આવી ગયા, અહમ વાસના આવી છે. હવે શરીર શરીર પાંચ ભૂતનું શરીર તો આપણે જાણીએ છીએ, પિંડ છે, શ્વાસ લેવાનું કામ કરે કે ના કરે, પણ સાંભળવાનું, જીભ સ્વાદનું, બરાબર, ચામડી સ્પર્શનું કરે કે ના કરે? તો આખી રૂપ જોવાય, બધો ભોગવટો થાય, તો એ તત્વો કરે છે બધા. જ્ઞાન વડે થાય કે ના થાય? તો આ બધા તત્વો આપણે જાણીએ છીએ, જ્ઞાન વડે જાણ્યા છે, જ્ઞાન વડે ભેગા થયા છે, જ્ઞાન વડે જુદા પડે છે, જ્ઞાન વડે ક્રિયા થાય છે, જ્ઞાન વડે ક્રિયા નથી થતી. જે છે જ્ઞાન વડે થાય. કઈ નથી સમજાતું એ જ્ઞાનથી જ નહીં સમજાતું, ખોટું પકડી જઈએ. સમજાય છે એ જ્ઞાન વડે સમજાય. તમે કહો જ્ઞાન છે એવું કહો છો ને, એ જ્ઞાન જ કહેવાય. જ્ઞાનની ખબર છે ને તમને, માટે જ્ઞાન છે. બોલો.